બેચરાજી તાલુકા પંચાયત કચેરી ખાતે ચૂંટણીનો માહોલ જોવા મળ્યો, જેમાં ઘણી સંખ્યામાં ટેકેદારો સાથે મોટપ ગામની ઓબીસી સીટ ઉપર ચાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી અને વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. બેચરાજી તાલુકા પંચાયતમાં ચૂંટણીના ગરમાગરમ માહોલ જોવા મળી રહ્યો છે. બેચરાજી તાલુકા મામલતદારશ્રીએ ચૂંટણીલક્ષી માહિતી રજૂ કરી પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. રિપોર્ટર કનકસિંહ રાજપૂત, મહેસાણા.
હું મામલતદાર બેચરાજી. અ, બેચરાજી તાલુકામાં ચૂંટણીનો માહોલ હવે જોરશોરથી ચાલુ થયો. લોકો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા ને જો જો રાહની આખરી અંત આવી ગયો છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા અ, બેચરાજી તાલુકામાં છત્રીસ સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી અને આઠ અ, પેટા ચૂંટણીઓની જાહેરનામું બહાર પડ્યું છે ને આજથી ચૂંટણીનો માહોલ જોરશોરથી ચાલુ છે. અ, તમામ ઉમેદવારો અને ચૂંટણીમાં ભાગ લેનાર તમામ અ, ગ્રામજનો ખૂબ ઉત્સાહભેર અ, ચૂંટણીમાં ઉમેદવારી નોંધાઈ રહ્યા છે અને અ, લોકો જેની રાહ જોઈ રહ્યા હતા એનો અંત આવી ગયો છે અને બધા શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ અને ખૂબ સારી રીતે ઉમેદવારી નોંધાઈ રહ્યા છે અને ખૂબ જ શાંતિપૂર્ણ ચૂંટણી થાય તેવું તંત્ર દ્વારા આયોજન થઈ ગયેલું છે.